પલસાણાના ચલથાણ ગામના માજી સરપંચની ભાગીદારીમાં રાખેલી દુકાનના ભાડા બાબતે દુકાનમાં ભાડુઆત વકીલ સાથે માથાકૂટ થતા માજી સરપંચે ઉશ્કેરાઈને ઓફિસમાં તોડફોડ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સૂત્રો પાસેથી માહિતી અનુસાર ચલથાણ ગામના માજી સરપંચ મનીષભાઈ મિસ્ત્રીએ સ્વસ્તિક નગરની સામે આવેલા સાંઈ હેવન કોમ્પ્લેક્સમાં બીજા માળે ભાગીદારીમાં દુકાન રાખી હતી, જે દુકાનમાં સ્વસ્તિક નગરમાં રહેતા એડવોકેટ કેયુરસિંહ કપલેટિયા પોતાની ઓફિસ ધરાવે છે. બુધવારે મોડી સાંજે કેયુર પોતાની ઓફિસમાં હાજર હતા ત્યારે મનીષ મિસ્ત્રીએ ફોન કરી ઓફિસના ભાડા બાબતે રકઝક કરી હતી. જે દરમિયાન મનીષ મિસ્ત્રી નજીક જ રહેતો હોય તરત કેયુરની ઓફિસે આવી પહોંચ્યો હતો. જે દરમિયાન કેયુર પોતાની ઓફિસની નીચે ઊભા હતા તે સમયે મનીષ કેયુરભાઈની ઓફિસમાં ઘૂસી કેયુરભાઈનું લેપટોપ અને કમ્પ્યુટર તોડી ઓફિસમાં તોડફોડ કરી હતી. કેયુરભાઈએ ચલથાણ પોલીસ ચોકીનો સંપર્ક કરી આ બાબતે ફરિયાદની તજવીજ હાથ ધરી હતી. ત્યારે મનીષને હાથમાં ઈજાઓ હોવાથી નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગઈ ત્યાંથી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળેલ છે. આ લખાય છે ત્યાં સુધી આ બાબતે લઈ ચલથાણ પોલીસ ચોકીએ લોકોનું ટોળું એકત્ર થયું હતું અને મનીષ મિસ્ત્રી વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. AB48 news Gujarat સાથે પ્રશાંત પટેલ, BARDOLI.